જો ભાઈ, એક વસ્તુ છે કે વર્ષોથી રસ્તો નહોતો થયો, મંજૂરીની અપેક્ષાએ કામ કોન્ટ્રાક્ટરે ચાલુ કર્યું હતું ને જિલ્લા અને ઘણી બધી જગ્યાએ થતું હોય છે, ઘણી બધી જગ્યાએ થતું હોય છે. મંજૂરીની અપેક્ષા સ્ટેચ્યુ ઓફ યુનિટીના આટલા મોટા પ્રોજેક્ટ થયા ત્યાં પણ એ જ થયું છે. હું ત્યાં પણ મેં સરકારમાં પણ કહ્યું છે, જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં વાત કરી, તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘણા ઘણા મોટા પ્રોજેક્ટો આ કાયદો નથી નડતો, તો અહીંયા કેમ આ કાયદો નડે? એટલે છતાં સરકાર પોઝિટિવ છે. આ દિવાળી પછી એને મંજૂરી, કારણ કે આવા વિઘ્ન સંતોષી માણસો કેટલાક વિકાસ આદિવાસી વિસ્તારમાં એક વિકાસ થતો હોય તો કોઈનો હાથો બને, અને એ આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ એ આદિવાસીઓ જ છે, એ એ બધા ચૈતર હાથે જોડાયેલા લોકો છે. આજે જે લોકો તપાસ માંગે છે એમની હાથે જ જોડાયેલા લોકો છે. તો અમને અમને ચૈતરભાઈ શું, ચૈતરભાઈને મારે શું સમજવું તે સમજાવતું નથી. લોકોને ગેરમાર્ગે દોરે છે. તપાસ બી એ જ માંગે અને રેલી પણ, પદયાત્રા બી એ જ કરે છે અત્યારે. એટલે લોકોને આ ગેરમાર્ગે દોરવાની વાત કરે છે ને આદિવાસી ભોળા માણસો આવા જુઠ્ઠા લોકોની વાતમાં આવી જતા હોય છે.
તાલુકા.